ભાઈ નમસ્કાર.
નમસ્કાર.
fathersday આવી રહ્યો છે, તો ફાધર્સ એટલે કે પિતા વિશે આપણા ગુજરાતી સાહિત્યમાં ઘણું બધું લખાયું છે. તમે કાંઈ આજે રજૂ કરી શકો તો?
પિતા વિશે એક દુહો છે કે ચમરબંધીની ચણેલી તો પાયામાંથી પડે, આયા 90 વર્ષે નડે બાપની ખોટ બાલિયા.
વાહ.
પિતા વિશે કેવું હોય તો આપણે ગજુ નાનું પડે, કારણ કે એ કેવું પાત્ર છે. ઘણું બધું પિતા વિશે આમ તો કહી શકાય, પણ જો સાચો fathersday ઉજવવો હોય તો માત્ર સોશિયલ મીડિયાની પોસ્ટ માત્રથી નહીં ઉજવાય. માત્ર પિતાનો ફોટો એકવાર આપણે સોશિયલ મીડિયામાં મૂકી દઈએ એ સાચો fathersday નથી. તો એના વિશે જો એક દુહો કહું કે બેટો બાપ તણો ચીલે ચાલે નહીં. બેટો બાપ તણો ચીલે એટલે રસ્તો. બેટો બાપ તણો ચીલે ચાલે નહીં તો તો જનની કાવ જણે તો વરવું લાગે વેરડા. કારણ કે આપણા સંસારમાં બે જ પાત્ર એવા છે, માતા ને પિતા, કે જે સ્વાર્થની દુનિયાથી પર છે.
પર છે.
એટલે સ્વાર્થ વિનાનું જે આપણને માત્ર આપણા હેતુ માટે આપણે જે સાચો માર્ગ દર્શાવનાર છે તો એક પિતા છે. તો fathersday નિમિત્તે આપણે એટલું પ્રણ લઈએ કે આપણે આપણા પિતાના દર્શાવેલા રસ્તા ઉપર જ ચાલીએ.
સાચી વાત છે. અને પિતાનું સ્થાન ખરેખર કોઈ ના લઈ શકે, તમે કીધું એ પ્રમાણે.
ન લઈ શકે.
અને સ્વાર્થની વાત કરી તો આ દુનિયા જ આખી સ્વાર્થી છે, world is selfish. એમાં માતા અને પિતાજી આ બંનેનો જ પ્રેમ નિસ્વાર્થ હોય છે.
નિસ્વાર્થ હોય છે.
પરમભાઈ, thank you so much.
ધન્યવાદ.